AMDAVAD ગ્રામ્ય એસપી ઓફિસ ખાતે આઈજીપી જે આર મોથલિયા વિધિવત વિદાય કરવામાં આવી હતી. જે આર મોથલિયાને AMDAVADમાં કામ કરવાનો બહોળો અનુભવ રહ્યો છે. AMDAVAD રેન્જના પોલીસ મહાનિરીક્ષક જે આર મોથલિયા નિવૃત્ત થતા તેમનો વિદાય સમારોહ યોજાયો હતો. ગ્રામ્ય એસપી કચેરી ખાતે મોથલિયા સાહેબને પોલીસ બેન્ડ અને પરેડ દ્વારા સન્માન અપાયું હતું. તેમની ઉપર પુષ્પવર્ષા કરવામાં આવી હતી. મોથલિયાની પોલીસ વિભાગની કારકિર્દીની શરૂઆત ઓગણીસો છન્નુંમાં નાયબ પોલીસ અધિક્ષક તરીકે થઈ હતી. તેમણે બનાસકાંઠા, નર્મદા, પંચમહાલ, નવસારી, મહેસાણા, AMDAVAD શહેર વગેરે શહેરો અને જિલ્લામાં ફરજ બજાવી છે. પંચમહાલ અને મહેસાણા જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની જાળવણી તેમજ કોમી અને રાજકીય રીતે સંવેદનશીલ વિસ્તારમાં સારી કામગીરી કરી હતી. ઓગણીસો બાણુંમાં મુંબઈ બોમ્બ બ્લાસ્ટના ઉપયોગમાં લેવાયેલા હથિયારો પોરબંદરના ગોસાબારાથી પકડાયા અને મમુમિયા પંચુમિયા કેસના તપાસ અધિકારી તરીકે તેમણે કામગીરી કરી લેન્ડિંગ થયેલા હથિયારો રિકવર કર્યા હતા. ગોધરા હુલ્લડ કેસો સંદર્ભે સુપ્રીમ કોર્ટના સીધા દેખરેખ હેઠળ ખાસ તપાસ દળમાં તેમણે ઇન્વેસ્ટિગેશન ઓફિસર તરીકે મહત્વની કામગીરી નિભાવી છે.